કૃષ્ણ કનૈયા લાલ કી જય. તમે આવો હો નંદજીના લાલ મારા સત્સંગમાં.
તમે આવો નંદજીના લાલ મારા સત્સંગમાં.
માં આવો હો નંદજીના લાલ મારા સત્સંગમાં.
આવો નંદજીના લાલ મારા સત્સંગમાં.
માં જોવું હું તો તમારી વાટ મારા સત્સંગમાં.
જોઉં તો તમારી વાટ મારા સત્સંગમાં.
માં જોવું હું તો તમારી વાટ મારા સત્સંગમાં.
જોઉં તો તમારી વાટ મારા સત્સંગમાં.
માં સૌથી સેવાડી વાલા મારી છે ઝૂંપડી.
સૌથી સેવાડી મારી છે ઝૂંપડી.
એ સૌથી સેવાડી વાલા મારી છે ઝૂંપડી.
સૌથી સવારી વાળી મારી છે ઝૂંપડી.
લીલુડા વાસની એને છે બારી.
લીલુડા વાસની એને છે બારી.
એ લીલુડા વાસની એને છે બારી.
લીલુડા વાસની એને છે બારી.
એ આપું તો એટલા એંધાણ મારા સત્સંગમાં.
આપું તો એટલા એંધાણ મારા સત્સંગમાં.
માય આપું તો એટલા એંધાણ મારા સત્સંગમાં.
આપું તો એટલા એંધાણ મારા સત્સંગમાં.
માય અંતરના પાટમાં પાટ પુરાવું.
અંતરના પાટમાં પાટ પુરાવું.
અંતરના પાટ ઉપર પાટ પુરાવું.
અંતરના પાટ ઉપર પાટ પુરાવું.
તનના તંબુરાનો તાલ મિલાવું.
તનના તંબુરાનો તાલ મેલાવું.
તનના તંબુરાનો તાલ મિલાવું.
તનના તંબુરાનો તાલ મેલાવું.
મનના મંજીરા વગાડું મારા સત્સંગમાં.
મનના મંજીરા વગાડું મારા સત્સંગમાં.
ગમા મનના મંજીરા વગાડું મારા સત્સંગમાં.
મનના મંજીરા વગાડું મારા સત્સંગમાં.
માં ઝૂંપડી છે નાની ને મન મારા મોટા,
ઝૂંપડી છે નાની ને મન મારા મોટા.
આ ઝૂંપડી છે નાની ને મન મારા મોટા.
ઝૂંપડી છે નાની ને મન મારા મોટા.
આ નથી જોતા વાલા વધારાના ખોટા,
નથી જો તારા વાલા વધારના ખોટા.
આ નથી જોતા રે વાલા વધારાના ખોટા.
નથી જો તારા વાલા વધારના ખોટા.
ના હું તમારો ને તમે મારા નાથ મારા સત્સંગમાં. હું તમારો ને તમે મારા નાથ
નાથ મારા સત્સંગમાં.
માં હું તમારો તમે મારા નાથ મારા સત્સંગમાં.
હું તમારો તમે મારા નાથ મારા સત્સંગમાં.
માં તારી શોભાનો વાલા પાર નો આવે,
તારી શોભાન વાલા પાર નો આવે.
હવે તારી શોભામાં વાલા પાર નો આવે.
તારી શોભાન વાલા પાર નો આવે.
એ લાજ મારી જાશે ને હસી તારી થાશે,
લાજ મારી જાશે ને હસી તારી થાશે.
છે લાજ મારી જાશે ને હસી તારી થાશે.
લાજ મારી જાશે ને હસી તારી થાશે.
સે ઈ સે મારો દાવો મારા સત્સંગમાં,
મારો દાવો મારા સત્સંગમાં.
દાવો ગમાઈ સે મારો દાવો મારા સત્સંગમાં.
મારો દાવો મારા સત્સંગમાં.
માં જાજુ નથી કેતી વાલા એક રાત રેજો,
સાચું નથી કેતી વાલા એક રાત રહેજો.
જો જાજુ નથી કેતી વાલા એક રાત રેજો.
સાચું નથી કેતી વાલા એક રાત રહેજો.
જો તમારા બાળકને દિલ મારે રાખજો,
તમારા બાળકને દિલ મારે રાખજો.
જો તમારા બાળકને દિલ મારે રાખજો.
તમારા બાળકને દિલ મારે રાખજો.
હો કેવી મારે ઘણી તમને વાત મારા સત્સંગમાં.
કેવી મારે ઘણી તને વાત મારા સત્સંગમાં.
માં કેવી તમને ઘણી મારે વાત મારા સત્સંગમાં.
કેવી મારે ઘણી તમને વાત મારા સત્સંગમાં.
માં આવો તો આજ ને આજ મારા સત્સંગમાં.
આવો તો યાજને આજ મારા સત્સંગમાં.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.